કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે ત્યારે થરાદ વિધાનસભા વતી બનાસકાંઠાના સાંસદ શ્રીમતી ગેનીબેનનું હૃદયપૂર્વક અમે સ્વાગત કરીએ છીએ. આ પ્રસંગે ઉપસ્થિત ચોટણના ધારાસભ્ય આદરણીય પદ્મારામજી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી આદરણીય ભરતસિંહજી, તેજદાનજી, બાબાભાઈ, મોગીલાલભાઈ, ભીખાભાઈ, રામજીભાઈ, ગીતાબેન, ભરતનજી, તુલસીભાઈ, રગજીભાઈ સરપંચ તેમજ સરપંચ શ્રી લાલપાણી અને ગેનીબેનને વધારવા માટે, આવકારવા માટે બનાસકાંઠાના ખાસ કરીને આ થરાદ વિધાનસભાના અઢારે આલમ ઉપસ્થિત છે, ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક પહેલો તો આભાર માનીએ. આ ચૂંટણી સાચી ચૂંટણી તો ગામમાં બેઠેલા કાર્યકર્તાઓ લડ્યા છે. સાચી ચૂંટણી તો ગામમાં નાની નાની સમાજના લોકો બૂથો ઉપર લડ્યા હતા અને દરેક સમાજનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. વર્ષોથી આમ તો ગઈ ચૂંટણીમાં લોકસભાની ચૂંટણી હતી, આ થરાદ વિધાનસભાએ ભાજપને એંસી હજારની લીડ આપી હતી. ના બીજી લોકસભાની ચૂંટણી આવી એ એંસી હજારની લીડ ચૌદ હજાર કરનારા લોકો અહીંયા આપ સૌ બેઠા છો, એટલે આપને સૌને અભિનંદન પાઠવું છું. આપણી પાસે પૈસા નહોતા, આપણી પાસે તંત્ર નહોતું, આપણી પાસે હતો તમારા સૌનો પ્રેમ ને આશીર્વાદ હતો, ત્યારે આ ચૂંટણીમાં આપણે અહીંયા સુધી પહોંચ્યા. હું સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજને અભિનંદન આપું છું કે જ્યારે જરૂર પડી, જેવી પરિસ્થિતિમાં જરૂર પડી, પોતપોતાના ગામની અંદર બૂથોમાં એજન્ટ તરીકે બેઠાને લડ્યા છો. આ એનું જ પરિણામ છે કે થરાદની અંદર એંસી હજારથી ચૌદ હજારમાં લાવી દીધા. આ વિધાનસભાના કે આ સમગ્ર બનાસકાંઠાના મુસ્લિમ સમાજનો આભાર, જેને નેવું ટકા વોટ કર્યું, દલિત સમાજે નેવું ટકા વોટ કર્યું, ક્ષત્રિય સમાજે, જાગીરદાર સમાજે નેવું ટકા વોટ કર્યું, ઇતર સમાજે નેવું ટકા વોટ કર્યું, પણ જે વોટ કર્યું એ ગેનીબેન તરફી કર્યું, એના માટે અભિનંદન પાઠવું. રબારી સમાજ હોય કે કોઈ પણ આ વિસ્તારની નાનામાં નાની સમાજ, જેને ગેનીબેનને પોતાના સમાજના ગણ્યા અને વોટે આપ્યા, નોટે આપ્યા અને આજે બનાસકાંઠાના સંસદ સભ્ય તરીકે બેસાડ્યા. ચૂંટણી છે, મને યાદ છે, આ રાજકોટની અંદર આપણા દલિત સમાજનો એજન્ટ બેઠો હોય અને ખોટા વોટ કરાવવા માટે જાય ને હો હો જણના ટોળા માથે ઉપર જતા હોય મારવા માટે કરીને, તો એ ત્યાં અડીખમ ઊભો રહે, નહીં વોટ ખોટા નહીં કરવા દઉં, એના માટે એમને અભિનંદન પાઠવું. આવા એજન્ટ જો ગોમડે ગોમડે આપણે બેઠા હોય ને તો બે લાખની વધુ વોટ આપણે જીતી શકીએ. મહાજનપુરા હોય, દરેક ગામ છે. આ તો હું એક ગામ હતો ત્યારે બધા ગયા હતા અને કદાચ બચાવવા ગયા હોત, અમે જ્યારે બચાવવા અમે દોગાભાઈ ગયા, કદાચ ધાર્યું હોત એ લોકોએ પ્રયત્ન કર્યો, સીધો ઝઘડો કોંગ્રેસ ભાજપનો હોય અને પછી ઝઘડો બતાવવા જાય તો કે આ તો દલિત સમાજનો રાજપૂત સમાજનો ઝઘડો. ના, એ કોંગ્રેસના કાર્યકર્તાઓ પર તમે હુમલો કરશો તો એને બચાવવા માટે અમારી બધાની ફરજ બને છે, કોઈ પણ સમાજનો હશે. એમને શું લેવાથી ગેનીબેન માટે બૂથ પર બેઠા હતા. કોઈ ગેનીબેનના જીતના ફટાકડા ફોડવાનો પણ આપણને અધિકાર ના હોય. આ થરાદના ગોમડે ગોમડે કોંગ્રેસના લોકો જ્યારે ફટાકડા ફોડતા હતા તો ભાજપ વાળા લોકો આવીને રોકવાનું કામ કર્યું છે કે નથી કર્યું? અને જો આ રામપુરા, તો રામપુરા વાળા જો અહીં હોય તો આપણા લોકો જ્યારે પણ ફટાકડા ફોડતા હતા તો ત્યારે આવીને ધમકીઓ આલી, કેમ ફટાકડા ફોડો? એ તમે ગઈ વખતે આખી રાત ફોડ્યા તો કોઈ કહેવા આવ્યું હતું? અને હવે આ બાબત પર સીધો થરાદમાં બન્યું, રામપુરામાં બન્યું, એવા થરાદની અંદર ત્રણ જગ્યા આ પ્રશ્ન બન્યા. અમે તો કોઈનું નામ ના લીધું, ભાઈ તમે ફટાકડા ફોડ્યા. આ તો પછી આખા પ્રકરણને જાતિવાદ પર લઈ જવાનો પ્રયત્ન થયો. દરેક સમાજનો કોઈ પણ સમાજ હશે અને ગેનીબેનની પણ ફરજ પડે છે અને સ્ટેજ પર બેઠેલા તમામ લોકોની ફરજ બને છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ જો કોંગ્રેસ માટે લડ્યા હશે તો એના ભેગું ઊભું રહેવાની દરેકે દરેકની ફરજ છે અને આપણે બધા નિભાવશું. આપણી પાસે અભિનંદન આપું છું, કોઈ આખી ચૂંટણીમાં આપણે એક પણ ગાડી નથી બોધી, સિંગલ ગાડી નથી બોધી, નથી કોઈ એક રૂપિયાની ડીઝલની પરચી આલી, અને તમે બધા વોટ રાખ્યો. નકા એના તો હમણાં ગેનીબેન વાત કરશે, દરેક બૂથ પર કોઈ કોંગ્રેસનું બૂથ હોય એમાં પૂરું વોટિંગ ના થાય, એમાં વાત કર્યા કરવા માટે વીસ વીસ હજાર રૂપિયા આલીને લોકોને રાખ્યા હતા. આપણે બહારથી મતદારો નથી લાવી કીધા, તેમ છતાં એકાણું હજાર વોટ ગેનીબેનના વિધાનસભામાંથી આપણે સૌએ આપ્યા.
બધી મર્યાદામાં હતું, ખર્ચા મર્યાદામાં હતા, તેમ છતાં તમે બધા મથ્યા, અહીંયા વોટિંગ કર્યું. નેવું ટકા તો આપે, કમસે કમ એસી ટકા તો આપે બધાએ કર્યું છે. એટલે આભાર. ઇતર સમાજ અમુક ઘણા ઘણા ગામડા તો જેમ વિધાનસભામાં વોટ આજાવાડાના બધા બેઠા, વિધાનસભા કરતા બેન વધુ વોટિંગ કર્યું અને વિધાનસભા કરતા વધુ વોટ કાઢી આલ્યા બધા. એટલે તમામે તમામ છે, કાવીથી લઈને પાવડા સુધીના તમામે સમાજનો આભાર, તમામે ગોમનો આભાર. અને આ જીત બે હજાર સત્યાવીસની વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટીની સરકાર બનાવવા માટે જવા માટેનું કામ બનાસકાંઠાએ કર્યું. સંસદ સભ્ય તરીકે આમ તો બેન ચૂંટણીમાં કદાચ મલાયું ના મરાયું.